કોંગ્રેસની હાલની સ્થિતિ જોવા જઈએ તો કફોડી બની ગઈ છે. તેના કારણે લાગે છે કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ફટકો પડે છે. લોકો ચર્ચા કરવા લાગ્યા છે કે હવે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી કરાવવાની કોઈ જરૂર જ ન રહેવા દેતી હોય તે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના નેતાઓ સામેલ થવા લાગ્યા છે. ત્યારે વધુ એક જહાજમાંથી કૂદકો મારે તેવા નેતાનું નામ સામે આવ્યું છે, ધારાસભ્ય Arjun Modhwadia નું. વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાતના કોંગ્રેસની સ્થિતિ હાલ કફોડી છે. આમ તો જ્યારે જ્યારે કોઈ ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસની સ્થિતિ કફોડી બનતી હોય છે, પરંતુ લોકસભા 2024ની ચૂંટણી આવી રહી છે ત્યારે દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ ગુમાવી રહ્યું છે. ધારાસભ્ય સીજે ચાવડા, ધારાસભ્ય ચિરાગ પટેલ, બાદમાં જોઈતાભાઈ દિગ્ગજ નેતા હતા, તેઓ ગયા અને હવે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર ભાજપમાં સામેલ થવા માટે રવાના થયા છે. ત્યારે હવે નામ આવી રહ્યું છે કોંગ્રેસના પોરબંદરના ધારાસભ્ય Arjun Modhwadia નું. Arjun Modhwadia એક દિગ્ગજ નેતા છે કોંગ્રેસના, પરંતુ તેઓ લાંબા સમયથી કોંગ્રેસથી નારાજ હોય તે પ્રકારના અહેવાલો પ્રસિદ્ધ થઈ રહ્યા છે. જ્યારે અહેવાલો સામે આવે સૂત્રોના માધ્યમથી ત્યારે નેતાઓ તોડી નાખતા હોય છે તે વાતનું ખંડન કરીને કે હું ક્યાંય જવાનો નથી, હાલ હું કોંગ્રેસ સાથે છું અને કોંગ્રેસની સાથે રહેવાનો છું. પરંતુ જે પ્રકારે આપણે જોયું અમરીશ ડેરમાં, તેઓ પણ આવું જ કંઈક કહેતા હતા અને હવે તેઓએ રવાનગી કરી લીધી છે કોંગ્રેસમાંથી. Arjun Modhwadia પણ આવી જ વાતો કરી રહ્યા હતા, અહેવાલોનું ખંડન કરતા હતા, પરંતુ તેમની નારાજગી કોંગ્રેસથી ઉડીને આંખે વળગે તે પ્રકારની હતી. એ રામ મંદિરના મુદ્દે કોંગ્રેસનું વલણ હોય તેનાથી પણ તેમણે નારાજગી હોય તે પ્રકારે તેમણે ટ્વીટ કર્યું હતું. ત્યારબાદ અમારી પાસે સૂત્રોના હવાલાથી અહેવાલો મળ્યા કે તેઓ દિલ્હીના હાઈકમાન્ડના નેતૃત્વથી ખૂબ નારાજ ચાલી રહ્યા છે. આ સમાચારોની વચ્ચે હવે સમાચાર મળે છે કે Arjun Modhwadia આજે સાંજે 6 વાગ્યા આસપાસ પોતાના ધારાસભ્ય પદ પરથી અને કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું ધરી શકે તેવી સંભાવના છે. આ સૂત્રો પાસેથી મળતી માહિતી છે. તે મામલાની સ્પષ્ટતા કરવા અમે Arjun Modhwadia નો સંપર્ક કર્યો, પરંતુ તેમણે ફોન રિસીવ નથી કર્યો. સામાન્ય રીતે જ્યારે કોંગ્રેસ છોડી નેતાઓ ભાજપમાં જતા હોય છે ત્યારે તેમનો વર્ઝન લેવા ફોન પત્રકારો દ્વારા કરવામાં આવે ત્યારે તેઓ કાં તો સંપર્ક વિહોણા હોય છે, એટલે કે ફોન બંધ કરી દેતા હોય છે, અથવા તો તેઓ કોલ રિસીવ નથી કરતા. પરંતુ Arjun Modhwadia અગાઉ અનેક વખત આ પ્રકારનું તાજેતરમાં ખંડન કરી ચૂક્યા છે કે હું ભાજપમાં નથી જવાનો. માટે આપણે આ મામલે હજુ સ્પષ્ટતાથી કંઈ ન કહી શકીએ, પરંતુ સૂત્રો દ્રઢતાપૂર્વક કહી રહ્યા છે કે ભાજપમાં આજે સાંજે તેઓ સામેલ થશે અને સામેલ થતા પહેલાં તેઓ CR Patil ભાજપના અધ્યક્ષ છે તેમની સાથે એક બેઠક કરવાના છે. એ બેઠક પૂર્ણ થયા બાદ તેઓ તેઓનું રાજીનામું ધરશે. આ સમાચારોની વચ્ચે એક એવા પણ સમાચાર મળી રહ્યા છે કે Arjun Modhwadia કોંગ્રેસ છોડી ભાજપમાં જવાની તૈયારી ઘણા સમયથી કરી રહ્યા હતા. મનસુખ માંડવિયાને લોકસભાના ઉમેદવાર પોરબંદરથી બનાવ્યા ત્યારે પણ તેમની આ ચર્ચાઓ થઈ ગઈ હતી.
ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના નેતાઓ તોડી પોતાનામાં સામેલ કરે છે તેની પાછળનું કારણ માનવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીને લોકસભા જીતવાનો જે 5 લાખ કરતાં વધારે મતનો ટાર્ગેટ છે તે પૂર્ણ કરવા માટે કોંગ્રેસના નેતાઓના કાંગરા ખેરવા પડે, એટલે કે સાથે લેવા પડે. અને આ મતોના ટાર્ગેટને હાંસલ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં ઓપરેશન લોટસ શરૂ કર્યું છે. આ ઓપરેશન લોટસને તેઓ સત્તાવાર રીતે ક્યારેય સમર્થન નથી આપતા, પરંતુ જે પ્રકારે કોંગ્રેસના પંજાને તોડી અને તેમના નેતાઓને પોતાના કબજામાં લઈ અને કમળનો ખેસ પહેરાવે છે તેના આધારે પત્રકારોએ આપેલું આ નામ છે ઓપરેશન લોટસ. અને ઓપરેશન લોટસમાં વધુ એક વખત કોંગ્રેસના દિગ્ગજ નેતા Arjun Modhwadia તૂટે અને ભાજપમાં સામેલ થાય તે પ્રકારની કાર્યવાહીઓ પૂર્ણ થઈ ગઈ છે તેવા સૂત્રોના હવાલાથી સમાચાર મળે છે. લોકસભાની ચૂંટણી પહેલાં સતત અપડેટ તમને મળતા રહેવા જોઈએ, માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો, કારણ કે અમે અપડેટની સાથે પડદા પાછળની કહાની અને તેનું વિશ્લેષણ પણ આપીએ છીએ. નમસ્કાર.